હાલ નાના બાળકોને રોટલી ખવડાવતા માતા પિતા માટે ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. આજના સમયમાં બાળકોની ખાવાની આદતો ઘણી બદલાઈ ગઈ છે અને ભાગદોડ ભર્યા જીવન, કામ કરતા માતા પિતાના વ્યસ્ત જીવનશૈલી અને બજારમાં ઉપલબ્ધ રેડી ટુ ઓર્ડર ફૂડના વિકલ્પને કારણે બાળકોને ગમતો ખોરાક આપવો સરળ લાગે છે, જેમ કે રોટલી સાથે કેચઅપ આવવું જોઈએ. બાળકોને કેચઅપનો ખાટો મીઠો સ્વાદ એટલો ગમે છે કે તેઓ તેના દરેક વસ્તુ સાથે ખાવાનું પસંદ કરે છે અને ઘણી વખત મમ્મી લંચ બોક્સમાં બાળકો માટે કેચઅપ સાથે રોટલી, પરાઠા અને સેન્ડવિચ પેક કરે છે. પરંતુ એ વાત પણ સાચી છે કે દરરોજ કેચઅપ ખાવાથી બાળકોના સ્વાસ્થ્ય માટે મોટું નુકસાન થઈ શકે છે. તો ચાલો જાણીએ કે બાળકોને રોટલી સાથે કેચઅપ કે આપવાનું ટાળવું જોઈએ. તો ટમેટો કેચઅપનો સ્વાદ સારો બનાવવા માટે તેમાં મોટા પ્રમાણમાં રિફાઇન્ડ ખાંડ ઉમેરવામાં આવે છે અને એક ચમચી કેચઅપમાં લગભગ એક ચમચી જેટલી ખાંડ હોય છે, જે બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ અસર કરે છે. તેથી નિયમિત રીતે અને વધુ પડતો કેચઅપ ખાવાથી સ્થૂળતા, ડાયાબિટીસ તેમજ દાંતની સમસ્યા થઈ શકે છે અને આ ઉપરાંત વધુ પડતી ખાંડ ખાવાથી બાળકોમાં એકાગ્રતાનો અભાવ થઈ શકે છે અને તેઓ સ્વભાવ ચીડિયા પણ બની શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.